ઘડીક તું એમ કે શિવરાત્રી ઉત્પત્તિ કહેવું, સુણો ઋષિઓ ધ્યાન ધરી. શિવરાત્રી શિવરાત્રી કથા સુનેવું, ઋષિઓ આપ ધ્યાન ધરી સુનેવું. જબ તે મહાદેવ જબ તે મહાદેવ સ્તંભ પ્રગટે, દેવ ધનુજ દર્શન કરે. નંદિકેશ્વર હી બોલે, શિવ કથા સુનવું ધ્યાના. સત્રાતંતરે તો નાશ પ્રણસ્ય વિદ્યાવતી બ્રજતલીપુટસ્ય તસંતનાઈ મહાદેવ શંભો હરે હરે. તો ભગવાન શિવ શિવ પૂજા અને મહાશિવરાત્રિની ઉત્પત્તિ કઈ રીતે થઈ તે કથા સાંભળો. આ કથા ખૂબ સાંભળવા જેવી છે. શું કામ કે મેં જોયું ઘણા સ્ટેટસમાં એવું મેં કે કે શિવરાત્રિ એટલે ભગવાન શિવના લગ્ન થયા. નહીં, ખોટી વાત છે. ભગવાન શિવના લગ્ન એકસો ને આઠ વખત થયા.
તો એ શિવરાત્રિ નથી. ખૂબ ધ્યાન દઈને સાંભળજો. દર વર્ષે અનેક વખત કથાઓમાં સાંભળીએ, પણ હું તમે આ ભૂલ કરીએ છીએ કે ભગવાન શિવના લગ્ન થયા એ શિવરાત્રિ નહીં. મેં જે તમને કથા સંભળાવી કે બ્રહ્મા વિષ્ણુ અને બ્રહ્મા વિષ્ણુનું યુદ્ધ થયું હતું ને ભગવાન શિવ સ્તંભ રૂપે પ્રગટ થયા હતા. એમાંની મેં જે કથા કહી કે ભગવાન શિવે બ્રહ્માજીનું મસ્તક, જે મસ્તક ખોટું બોલ્યું હતું એ કાપી નાખ્યું. કેવડાના પુષ્પને કહ્યું તું ખોટું બોલ્યો એટલે એક દિવસ હું તારા તારો સ્વીકાર કરીશ, પછી નહીં કરું. પછી ભગવાન નારાયણે અને બ્રહ્માએ ભગવાન શિવની પૂજા કરી. પ્રથમ લિંગ સ્વરૂપે ભગવાન શિવ પ્રગટ થયા તો બ્રહ્મા અને વિષ્ણુએ પૂજા કરી અને કહ્યું, ત્યારે ભગવાન શિવલિંગની પૂજા કરી અને મૂર્તિની પણ પૂજા કરી એવું લખ્યું છે. અને ભગવાન શિવે આશીર્વાદ આપ્યો કે આને હું મહાશિવરાત્રિનું નિર્માણ કરું છું કે મહાશિવરાત્રિના દિવસે દિવસ અને રાત્રિ બંને એક સરખી. અને બીજા નંબરમાં કે આ દિવસે જે કોઈ ભગવાન મારો અભિષેક કરશે, મારા ઉપર કાલા તલ ચડાવશે, દૂધની ધારાવાળી આપશે અને બિલ્લીપત્રથી જે કોઈ મારા લિંગની અથવા મૂર્તિની પૂજા કરશે ને, ભલે એ કોઈ દિવસ પૂજા ન કરે, પણ ફક્ત એક જો શિવરાત્રિના દિવસે મારી જો પૂજા કરશે ને તો એને આખા વર્ષનું ફળ મળશે એવો આશીર્વાદ આપ્યો છે. ફક્ત જો એક દિવસ પણ માણસ શિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરે તો ભગવાન શિવ કહે છે કે એને આખા વર્ષનું ફળ મળે, આ મારો આશીર્વાદ છે. અને હું જે મોટું સ્વરૂપ સ્તંભરૂપ છે એવું નાનું એવું સ્વરૂપ લઉં છું. અને ઘર માટે પણ જે કોઈ ઘર માટે જે શિવલિંગ રાખે એ અંગૂઠા જેવડું હોવું જોઈએ, અંગૂઠાથી મોટું ન ચાલે. તો ઘરે પણ ભગવાન શિવની પૂજા થઈ શકે. અને પછી કહ્યું કે આદ્રા નક્ષત્રમાં જે કોઈ મારી પૂજા કરે એને કારતક સ્વામી કરતા પણ હું અતિ પ્રિય બનીશ, એનું તમામ દુઃખોને હરી લઈશ, એના જે કાંઈ દુઃખ હશે, દર્દ હશે ને એ બધાય હું હરી લઈશ. આવું ભગવાન શિવ બોલ્યા છે. મત્સકૃત્યા ગૃહા કૃપ્યા પ્રસીમ્યા. તો એટલા માટે શિવરાત્રિનું નિર્માણ થયું છે. જો ખ્યાલ ન હોય તો આ કથાને સાંભળજો, કારણ કે હું ઘણી વખત જોઉં કે લોકો ખોટા માર્ગે જઈ રહ્યા છે, ખોટું પકડી રહ્યા છે. પણ શિવ કથાને સાંભળ્યા પછી, અને માણસ માત્ર ભૂલને પાત્ર, માણસથી જ ભૂલ થાય, પણ આવી રીતે ભગવાન શિવે શિવરાત્રિનું નિર્માણ કર્યું. અને જે કોઈ ધતુરાનું પુષ્પ ચડાવે, બિલ્લીપત્ર ચડાવે, એના ઉપર ભગવાન શિવ હંમેશા પ્રસન્ન રહે છે. અને એની પૂજા કરવા માટે ભસ્મનું તિલક અથવા સુખડનું તિલક હોય છે. જો વિધિસર પૂજા કરવામાં આવે તો ભગવાન શિવ પ્રસન્ન થાય છે. અને શિવની પૂજા એટલે ખરસ વગરની બિલ્લીપત્ર પણ મફત મળે, જળ મફત મળે, હમ ભસ્મ મફત મળે. બાકી બીજા દેવની જો પૂજા કરવી હોય તો અનેક વસ્તુ જોઈએ, પણ ભગવાન શિવની પૂજા માટે વધારે કાંઈ જરૂર નથી. લિંગ પ્રધાન્ય સ્થાપ્યમ તથા બૈરતુંગ કર્મા લિંગમાધેન તસ્ય દે સુધેશ્વરસ્ય. ભગવાન શિવ જે રૂપે જે નામ આપો તે ભગવાન શિવના નામ ગણાય છે. તો ભગવાન શિવ છે એ બધા કરતા દેવના દેવ મહાદેવ કહેવાય. જ્યારે દેવતાઓ એમ કહેવાય સમુદ્ર મંથન કર્યું, તો દેવતાઓને સમુદ્ર મંથન કરવાની ઈચ્છા હતી, ત્યારે એમ કહેવાય છે કે દાનવની પાસે ગયા. દેવતાઓને આ દેવતાઓને સમુદ્ર મંથન કરવાની ઈચ્છા. સારા કાર્યમાં સારા કાર્યમાં દેવદાનવ મળે, સારા કાર્યમાં દેવદાનવ મળે, તેથી પૂરણ થાય, તેથી પૂરણ થાય. દેવતાઓને જ્યારે સમુદ્ર મંથન કરવું હતું તો કારણ કે આ કાર્ય સારું, તો દેવતાઓની જરૂર પડે અને દાનવની જરૂર પડે. ત્યારે દેવતાઓ ગયા દાનવની પાસે, દેવતા ગયા દાનવ પાસે, દેવતા ગયા દાનવ પાસે. ઈચ્છા સમુદ્ર મંથનની. ત્યારે દાનવોએ શું કહ્યું? તમે દેવતાઓ હજી તમે દેવતાઓ છવો કપટી, તેથી ન થયે અમે તૈયાર. દાનવ કહે તેથી ન થયે તૈયાર. દાનવો કહે કે તમે કપટ કરો, તમારી સાથે અમારે નથી જોડાવું, તમે તમારી રીતે કરો. ત્યારે કહ્યું કે નહીં, તમે જેમ કહેશો એમ કરીએ, પણ તમારા વિના તો કેમ થાય? મેરુ પર્વતનો આપણે રવાયો કરીએ, વાસુકી નાગ લાવીએ અને આમાંથી જે કાંઈ નીકળે એમાં આપણા બંનેનો ભાગ. ત્યારે દાનવો કહે છે, આપણે બંને સરખા ભાગ જો કરવા હોય તો સરખા ભાગ કરવા હોય તો આપણે કરીએ મંથન. દાનવ કહે આપણે કરીએ મંથન. દાનવ કહે આપણે કરીએ. દેવતાઓ કહે છે કે દાનવોને કે આમાંથી જે કાંઈ નીકળે એમાં સરખો ભાગ. ત્યારે કહ્યું કે તો ભલે સમુદ્ર મંથન કરીએ, પણ જે કાંઈ મળે પાછું કપટ નહીં કરતા, નહીતર તમારા દેવતાઓનો ભરોસો નહીં. ત્યારે કહ્યું કે ભલે. મેરુ પર્વત લાવ્યા, એનો રવાયો કર્યો, વાસુકી નાગ લાવ્યા, એના નેતર કર્યા છે. એક બાજુ દેવતાઓ, એક બાજુ દાનવો. ઇન્દ્ર નારાયણ બધા દેવતાઓ થયા, કોઈ ભગવાન શિવને બોલાવ્યા નહીં. અને અહીંયા એમ કહેવાય કે એરાવત હાથી નીકળ્યો એટલે ઇન્દ્રએ લઈ લીધો, ગજેન્દ્ર નીકળ્યો એટલે જેમ જેમ વસ્તુ નીકળતી ગઈ અપસરાઓ નીકળી એ પણ ઇન્દ્ર લઈ ગયા. લક્ષ્મીજી નીકળ્યા તો ભગવાન નારાયણ લઈ ગયા. જેમ જેમ વસ્તુ નીકળતી ગઈ એમ એમ દેવતાઓ લઈ ગયા. અને પછી છેલ્લે એમ કહેવાય છે કે ઝેર નીકળ્યું. ઝેર નીકળે પછી જ અમૃત નીકળે, એમ સીધું અમૃત મળતું નથી. સુખ દુઃખ તડકા સાયા આ જીવનનો એક સમન્વય છે. તો ઝેર નીકળ્યું ને દેવતાઓ એક બાજુ ભાગ્યા અને એક બાજુ દાનવો ભાગ્યા છે. ઝેર તો કોણ પીવે? દેવતાઓ મૂંઝાણા કે હવે શું કરવું? આ ઝેર ન તો કંઈ રાખી શકાય, ન કાંઈ થઈ શકે. જો આવી રીતે ઝેર આમનામ મેકી દઈએ તો આ દુનિયાનો નાશ થઈ જાય, શું કરવું? એટલે ભગવાન શિવની પ્રાર્થના કરી કે હે ભોલેનાથ, ભોલેનાથ સતસૃષ્ટિ તાંડવ રચઈ, ભોલેનાથ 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 સતસૃષ્ટિ તાંડવ સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ, શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
હે ભોલેનાથ પધારો. તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. હે હું તો મંદમતી, તમારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, હે અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. હાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો. ભોલેનાથ ભોલેનાથ, હે મહાદેવ પધારો. મહાદેવ ભોલેનાથ, હું તો એકલ પંથ પ્રવાસી, સતા આત્મ કે ઉદાસી. હે સારા જગમાં સે તું વસુ તારામાં હું શક્તિ આપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી નેતિ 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 જાવેદ કહે છે, મારું શીતળું યાદા વાસ હે છે. ભોળા શંકરનું ભવ દુઃખ કાપો, નિત્ય લેવાનું શુભ ફળ આપો. તમે ઉમૈયાના પતિ, અમને આપો મતિ, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. હે શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. ભગવાન શિવ કહે છે કે હે ભવાની, મને જવા દો. ત્યારે ભવાની કહે છે કે હે મહાદેવજી, જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે તમને ન બોલાવ્યા, અને જ્યાં ઝેર નીકળ્યું ત્યાં તમને બોલાવ્યા, તો ત્યાં જવાય નહીં. ત્યારે કહ્યું કે હે દેવી, દેવતાઓ મારા કરતા નાના છે અને એ મને ભલે ન બોલાવે, પણ હું તો દેવનો દેવ મહાદેવ કહેવાઉં, અને હું ન જાઉં તો હું મહાદેવ ન કહેવાઉં. અને નાનાની ભૂલને ક્ષમા કરવી એનું નામ જ મોટાઈ છે. માટે હે દેવી, મારે દેવતાઓની રક્ષણ રક્ષા કરવા માટે, આ સૃષ્ટિની રક્ષા કરવા માટે મારે જવું જોઈએ. આ કથા મને તમને એ બતાવે છે કે મોટાને કેમ જીવાય. દરેક કથાનો કંઈક સાર છે, કોઈ સમય બગાડવાની વાત નથી. મારે તમારી ક્યાં ભૂલ આવે એ કથા બતાવે છે. ભગવાન શિવે કહ્યું કે હે દેવી, નાના ભૂલ કરે પણ મોટો એને કહેવાય કે ભૂલને ક્ષમા આપી દે, એનું નામ મોટાઈ છે. કદાચ મોટો હોય અને જો સમજણ ન હોય તો એને મોટો નથી કહેવાતો. ઉંમરમાં મોટો છે, બાકી જ્ઞાની એને કહેવાય છે કે જે બીજાને ક્ષમા આપે, માફી આપે, એનું નામ મોટાઈ છે. માટે હે દેવી, મારે ત્યાં જવું જોઈએ. ભગવાન શિવ આવ્યા છે, દેવતાઓને કહે છે, બોલો શા માટે બોલાવ્યા? ત્યારે કહ્યું કે હે મહાદેવજી, આ હળાહળ ઝેર નીકળ્યું, એને તમે પી જાઓ. ત્યારે ભગવાન શિવે એ ઝેરને લઈ કટોરો જે હતો એ પીધો, ન તો નાભીમાં ઉતાર્યું ન બહાર કાઢ્યું અને ગળામાં રાખ્યું. ગળું છે એ નીલ થઈ ગયું, એટલે એનું નામ પડ્યું છે. બોલીએ નીલકંઠ મહાદેવ કી જય.